TET TAT by WebSankulમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર અને આજે આપણે જોવાનું છે ECCE. સાહેબ, આનો મતલબ શું થાય? તો કે ખાસ ધ્યાન રાખજો કે પ્રારંભિક બાળપણની સંભાળ અને શિક્ષણ. ઓકે, એનઈપીમાં આનું ખાસ મહત્વ છે અને ફાઉન્ડેશનલ સ્ટેજ તરીકે ઓળખવામાં આવે છે. આપણને 5+3+3+4નું આપ્યું, એમાં પહેલા 5 વર્ષની આની અંદર વાત થાય છે. પહેલા 5માં જ્યારે બાળક 3 વર્ષનું પૂરું થાય છે ત્યારે એમને આંગણવાડીમાં મૂકવામાં આવે છે. શેમાં મૂકવામાં આવે છે સાહેબ? આંગણવાડીની અંદર મૂકવામાં આવે છે. જ્યારે બાળક 5 વર્ષનું પૂરું થાય છે ત્યારે બાળકને બાલવાટિકાની અંદર મૂકવામાં આવે છે. બાલવાટિકાની અંદર મૂકવામાં આવે છે. જ્યારે બાળકના 6 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે બાળકને પહેલા ધોરણમાં મૂકવામાં આવે છે અને સાતમું છઠ્ઠું આખું પૂરું થાય અને પછી બીજું ધોરણ આવશે, ત્યારે બીજું ધોરણ પૂરું થાય ત્યારે બાળક 8 વર્ષનો પૂરો થઈ ગયો હશે. એટલે કે આ જે ECCE છે એ 3થી લઈને 8 વર્ષના બાળક સુધીની વાત છે. ઓકે, હવે એવું કહેવામાં આવે છે કે 3થી 6 વર્ષ અથવા તો બાળક 6 વર્ષનો થાય ને, બાળક 6 વર્ષનો થાય ત્યાં સુધીમાં લગભગ 85% જેટલો વિકાસ થઈ જાય. એટલા જ માટે આ ચાલુ કરવામાં આવ્યું છે આંગણવાડી બાલવાટિકા. 3 વર્ષથી જ તે ભણતર ચાલુ કરી દેવામાં આવ્યું છે, કારણ કે બાળકનો 85% વિકાસ 6 વર્ષ સુધીમાં થઈ જતો હોય છે. ક્લિયર છે? Okay, done. અને આને કહેવામાં આવે છે 3થી 8 વર્ષ છે એને શું કહેવામાં આવે છે? ફાઉન્ડેશનલ સ્ટેજ. ફાઉન્ડેશનલ સ્ટેજ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? આની અંદર જ તે જુનિયર કેજી અને સિનિયર કેજી આવશે ભાઈ. ઓકે, આની પહેલા બાલ વાડી આવશે. ઓકે, તો સમજજો કે જુનિયર એટલે નવા અને સિનિયર એટલે જૂના. કેજીનો મતલબ થાય કિન્ડર કિન્ડરગાર્ટન શું થાય? કિન્ડરગાર્ટન, ગાર્ડન નહીં, ગાર્ટન. આનો મતલબ થાય બાળકનો બગીચો. આનો મતલબ થાય બાળકનો બગીચો. ઓકે, આ કોન્સેપ્ટ આપવા વાળા કોણ હતા? ફોબેલ. કોણ હતા? ફોબેલ. ક્લિયર? આના વિશે આપણે ઇન ડિટેલ ચર્ચા કરીએ આજે. તો ECCE છે. ઓકે, બાળકને મજા કરાવવાની છે ભાઈ. ઓકે, બાળકનો સંપૂર્ણ વિકાસ થાય કરવાનું છે. બાળક ખેલ દ્વારા, ખેલ એટલે કે રમત ગમત દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે. ઓકે, રમત ગમત દ્વારા, ક્રિયા દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે એના ઉપર ભાર મૂકવામાં આવેલો છે. આજે બાળક જે છે એની પરીક્ષા લેવામાં આવતી નથી, પરીક્ષા લેવામાં આવતી નથી. ઓકે, બીજા ત્રીજા ધોરણ સુધીમાં એને FLN શીખવાડી દેવાનું છે, વાંચતા લખતા ગણતા શીખવાડી દેવાનું છે. શરૂઆતમાં જ્યારે તમે શીખવાડો છો ત્યારે રેતીમાં રમતા રમતા એને શીખવાડો, રેતીમાં એકડો કરાવો, ક કરાવો, આવી રીતના બાળકને મજા આવી જોઈએ. સ્કૂલે જવું ગમવું જોઈએ, શાળાએ જવું ગમવું જોઈએ. વચ્ચે એક પ્રોજેક્ટ આવ્યો તો બાલા બાલા પ્રોજેક્ટ, બિલ્ડિંગમાં જ તે બધું લખેલું હોય, કલમ ખટારો, એટલે જોઈને શીખે, જોઈને શીખે બાળક. ઓકે, બાળકનું રચનાત્મક જે છે પાસું એમાં વધારો થાય એના ઉપર ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન અહીંયાથી પણ પૂછાય છે સાહેબ, ECCE નું પૂરું નામ જણાવો. ECCE નું પૂરું નામ છે early childhood care and education. કે ખાસ આપણે યાદ રાખશું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે આ ક્વેશ્ચન. તેનો ઉદ્દેશ બાળકને સંપૂર્ણ વિકાસ સુનિશ્ચિત કરવાનો છે કે ભાઈ 85% વિકાસ પૂરો થઈ જાય જોઈએ 6 વર્ષ સુધીમાં, કે જેમાં બાળકનું સ્વાસ્થ્ય આવે, પોષણ આવે, સાર સંભાળ આવે, પ્રારંભિક શિક્ષણ સામેલ છે. પોષણની અંદર સર્વાંગીણ વિકાસ થાય. ઓકે, પોષણની અંદર બાળકને પ્રોટીન, કાર્બોદિત એ વ્યવસ્થિત માત્રામાં મળી રહે, એટલે કે બાળકની વૃદ્ધિ અને વિકાસ સંપૂર્ણપણે થાય. વૃદ્ધિ અને વિકાસ સંપૂર્ણપણે થાય એટલે બાળકને મધ્યાહન ભોજન પણ આપવામાં આવે છે, એટલે કે MDM પણ આપવામાં આવે છે. હવે તો ચાલુ થઈ ગયું છે અલ્પાહાર પણ ચાલુ થઈ ગયું છે. શું ચાલુ થઈ ગયું છે? અલ્પાહાર. એટલે કે બાળક સ્કૂલે આવે એટલે તરત પ્રાર્થના પતે એટલે એને એક દિવસ સુખડી આપવાની વાત છે.
ઓકે, જેની ઉપર, સુખડીની ઉપર પણ એ બદામ જે છે, કાજુ છે અથવા તો શીંગ છે એવું નાખવાનું છે. અને બીજા દિવસે એક દિવસ સુખડીને એક દિવસ મિક્સ કઠોળ આપવાની વાત છે. ક્યારે આપવાની છે? પ્રાર્થના પતે તરત. અને મધ્યાહન ભોજન જે છે, જેની શરૂઆત તમિલનાડુમાં થયું અને બીજું આપણું ગુજરાત. ઓકે, આ જે મધ્યાહન ભોજન જે છે એ તમારે રિશેષમાં આપવાની વાત છે કે જેથી કરીને બાળક કુપોષણનો શિકાર બને નહીં. આ કાર્યક્રમ શું કામ આવ્યો? કારણ કે બાળક કુપોષણનો શિકાર ન બને, શિકાર ન બને. અને બીજું કે જે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો જે છે, GER, gross enrolment ratio વધે. ઓકે, ઘણા જે છે એ ભણવા ન આવે, પણ જે પીછડી જાતિના છે અથવા તો ભણવા નથી આવતા તો એ આ એમડીએમના બાને પણ આવે. મધ્યાહન ભોજન અને અલ્પાહાર ત્યાં મળે છે એ બાને પણ બાળક ભણવા માટે આવે અને શિક્ષણ પ્રાપ્ત કરે અને સાક્ષર થાય. આ પ્રોગ્રામ બાળકોના રચનાત્મક વર્ષોમાં ગુણવત્તાયુક્ત સંભાળ અને શીખવાની તકો પ્રદાન કરે છે, જેથી તેઓ તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી વિકાસશીલ કરી શકે છે. આ ECCE છે એ નાના બાળકો માટે છે. ક્લિયર? અહીંયા જે છે એમાં આ વાત થાય છે પહેલી NEPનું જે ફાઉન્ડેશનલ સ્ટેજ છે એ છે ECCE. Okay, જેમાં પ્રી સ્કૂલ ને એ આવી જાય છે 3થી 8 વર્ષ માટે. ક્લિયર છે? 3થી 8 વર્ષની વયના બાળકો માટે, 3થી 8 વર્ષના વયના બાળકો માટે પાયાનો શીખવવાનો અભ્યાસક્રમ બે ભાગમાં વહેંચાયેલો છે. પહેલું 3થી 6 જુઓ, ઓકે, ત્યારે આંગણવાડી અને પૂર્વ પ્રાથમિક શાળા, એટલે કે આંગણવાડી, ઓકે, જેને બાલવાડી પણ કહેવાય, જેને બાલવાટિકા પણ કહેવાય. ક્લિયર છે આ નામ? અને બીજું પૂર્વ પ્રાથમિક શાળા. બાલવાટિકા તો આની પછી આવશે, આંગણવાડી પછી. ઓકે, બાલવાડી કહીશું આપણે. ક્લિયર? આ બધું મિક્સ થઈ જશે, ખબર પડી ને? આ 3થી 6 વર્ષમાં શું આવશે ભાઈ? 2 વર્ષ આંગણવાડી આવશે અને 1 વર્ષ જે છે એ શું આવશે? 2 વર્ષ આંગણવાડી ને 1 વર્ષ બાલવાટિકા. બાલવાટિકાનો સમાવેશ હવે સ્કૂલમાં કરી દેવામાં આવ્યો છે. ઓકે, શાળાની અંદર જ તે સમાવેશ કરી દેવામાં આવ્યો છે બાલવાટિકાનો. ક્લિયર છે? અધરવાઇઝ આંગણવાડીને સિનિયર કેજી, જુનિયર કેજી તરીકે પણ ઓળખવામાં આવે છે. છઠ્ઠા ધોરણ પૂરું થાય ત્યારે જ એ પહેલા ધોરણમાં આવશે. 5 વર્ષની ઉંમરે, ઓકે, બાલવાટિકામાં પ્રવેશ મળશે. 5 વર્ષ પૂરા થયા હોય તો જ બાલવાટિકામાં પ્રવેશ મળશે. એક દિવસે બાકી હશે તો બાલવાટિકામાં નહીં મળે. સેમ ટુ સેમ પહેલા ધોરણમાં પણ 6 વર્ષ પૂર્ણ હશે 6 વર્ષ પૂર્ણ હશે, પૂરા થઈ ગયા હશે તો જ, ક્યારે પણ 1 જૂનના આધારે, 1 જૂન સુધીમાં 6 વર્ષ પૂર્ણ થઈ ગયા હશે તો જ પહેલા ધોરણમાં પ્રવેશ મળશે. એક દિવસ બાકી હશે તોય તમારે એક વર્ષ કાઢવું પડશે. ઓકે, આ તમારે આંગણવાડી હોય, બાલવાટિકા હોય, પેલું ધોરણ હોય, બધાનું શું હોય? 1 જૂન. ઓકે, 1 જૂન એ ચેક કરવાનું કે આટલા વર્ષ પૂરા થયા છે કે નહીં. બહુસ્તરીય અને પ્રવૃત્તિ આધારિત શિક્ષણ આપવામાં આવે છે. કેવું આપવામાં આવે છે? પ્રવૃત્તિ આધારિત શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણ મંત્રાલય, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તથા આદિજાતિ બાબતોના મંત્રાલયના સહિયારા પ્રયાસો સાથે અમલીકરણ થયું છે. બધાએ બહુ બધો ફાળો બધાનો આપ્યો છે. જે બાળકોએ શાળા છોડી દીધી છે તેમને ફરી શાળાએ લાવવાના પ્રયાસો કરવામાં આવે છે. ઓકે, આપણને ખબર છે કે 2030 સુધીમાં, 2030 સુધીમાં 100% નામાંકન થાય પ્રાથમિક શાળાની અંદર તેવા પ્રયાસો આપણે કરવાના છે. અને ઉચ્ચ શિક્ષણમાં 2035 સુધીમાં, ઉચ્ચ શિક્ષણની વાત કરું તો 2035 સુધીમાં 50%. ઓકે, આ શેમાં? ઉચ્ચ શિક્ષણમાં. આ શેમાં? પ્રાથમિકમાં. ECCના ઉદ્દેશો શું છે? તો પ્રારંભિક વર્ષોમાં બાળકોની સંભાળ, બાળકોને સ્કૂલે આવવું ગમે, ઓકે, શિક્ષણ જે છે ને જ્યારે મળવું જોઈએ એટલું એમને પ્રાપ્ત થઈ જાય, સલામતી બાળકોની હોય, સ્વીકૃતિ, સેફ્ટી એન્ડ એક્સેપ્ટન્સ, બાળકોને સલામત સ્વીકાર અને આદરણીય વાતાવરણ પૂરું પાડે, બાળકોનું આરોગ્ય મસ્ત રહે એટલે એમને જે તે રસીકરણ પણ કરવામાં આવે અને પોષણ મળે એની માટે આપણે MDM જે છે અલ્પાહાર જેવું ચાલુ કર્યું છે. સંતુલિત આહાર અને સ્વચ્છતાની ટેવો વિકસાવવાની છે, કઈ રીતના આપણે રહેવું જોઈએ. ઓકે, બાળકોને મજા કરાવતા કરાવતા આપણે ભણાવવાનું છે ભાઈ. ભાષા અને સંચાર કૌશલ્ય જે છે એ વિકસાવવાનું છે. એટલે કે બાળક છે ને, પહેલા એવું માનવામાં આવતું, પહેલા કેવું માનવામાં આવતું કે બાળક જે છે ને એ ભરેલો, સોરી, ખાલી ઘડો છે. ઓકે, પહેલા શું માનવામાં આવતું? બાળક કેવું છે? ખાલી ઘડો છે અને એની અંદર આપણે શિક્ષકોએ જ્ઞાન ભરવાનું છે, એવું પહેલા માનવામાં આવતું. હવે કેવું માનવામાં આવે છે કે બાળકમાં ઓલરેડી એના અનુભવો પડ્યા છે, એના માતા પિતા પાસેથી એને ઘણું બધું શીખ્યું છે, ઓકે, ઘણું બધું જાણે છે, એને આપણે જે છે એને વધારવાનું છે. ખાલી પોટલી છે નહીં, એનામાં જ્ઞાન તો પડ્યું જ છે, એને વિકસાવવાનું છે. ક્લિયર?
બાળક હાવ ખાલી આવતો નથી. ઓકે, એને ભાષા તો ખબર જ હોય છે ને, બોલતા આવડે છે કે નથી આવડતું? ક્યાંથી આવડ્યું? ખાલી પોટલું હોય તો કાંઈ ન આવડવું જોઈએ. એનો મતલબ કે ઓકે એનામાં અંદર છે. ભૌતિક અને મોટર વિકાસ, ઓકે, એટલે કે ભાઈ હાથ પગ શારીરિક જે છે, ઓકે, માનો કે આ ગળું છે, હાથ છે, શારીરિક વિકાસ એનો ઓકે થવો જોઈએ. જ્ઞાનાત્મક અને સંવેદનાત્મક વિકાસ, બાળકોની તર્ક શક્તિ વધે, બાળક તર્ક કરતા થાય, ઓકે, ભાવના એમનામાં કેળવાય, શું સારું શું ખોટાની એને ખબર પડે, ઓકે, ગુડ ટચ બેડ ટચની ખબર પડે, ઓકે, આવું બધું શીખવાડવાનું છે. સામાજિક અને ભાવનાત્મક વિકાસ આપણે એમનો કરવાનો છે. ઔપચારિક શિક્ષણ આપવાનું છે. કેવું આપવાનું છે? ઔપચારિક શિક્ષણ આપવાનું છે, એટલે સ્કૂલ શિક્ષણ આપણે એને આપવાનું છે. એટલે કે જેટલું નક્કી કર્યું હોય એટલું આપણને એને એકડા જે છે, ઓકે, સરવાળા બાદબાકી જે છે અથવા તો વાંચન જે છે એ એમને આવડી જવું પડે. 3 ધોરણ પૂરું થાય, 3 ધોરણમાં તો ECCE નહીં આવે, 2 ધોરણ સુધી જ આવે, પણ 3 ધોરણ પૂરું થાય ત્યાં સુધીમાં એને જોડિયા અક્ષર ને એ બધું આવડી જવું પડે. ECCE ના ઘટકો જોઈએ આપણે તો એક વ્યવસ્થિત કાર્યક્રમ છે, બાળકોના વિકાસને ફાળો આપે છે, આરોગ્ય પોષણ સ્વચ્છતાને મહત્વ આપે છે, માતા અને બાળક માટે પ્રિનેટલ અને પોસ્ટમોર્ટમ ઉપર ધ્યાન આપે છે, સંતુલિત આહાર, રસીકરણ અને બાળકોના નિયમિત આરોગ્યની તપાસણી કરાવવામાં આવે છે. ખાસ આના ઉપર ધ્યાન રાખશું આપણે. સુરક્ષિત અને સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાનું છે, સંભાળ અને સલામતી, ઓકે, સામાજિક ભાવનાત્મક જરૂરિયાતો પૂરી પાડવાની છે. પ્રારંભિક ઉત્તેજના હોય, બાળકોને છે ને જોવું ગમે, સાંભળવું ગમે, સ્પર્શવું, ગંધવું, ચાખવું જેવી ઇન્દ્રિયો દ્વારા અનુભવો આપવાના છે. એટલે કે બાળક જે છે ને એ અનુભવ દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે, બાળક અનુભવ દ્વારા શિક્ષણ પ્રાપ્ત કરે તેને મહત્વ આપવામાં આવ્યું છે. ઓકે, જો અહીંયા ECC ના ઘટકોની સંરચના છે કે એને સ્વાસ્થ્ય, પોષણ, સ્વચ્છતા ઉપર, દેખભાલ, સુરક્ષા ઉપર, પ્રારંભિક ઉદ્દીપન ઉપર અને પ્રારંભિક શિક્ષા ઉપર ભાર આપવાનો છે. મગજના વિકાસને પ્રોત્સાહન આપવાનું છે. મગજનું વિકાસ જે છે એ 6 વર્ષ સુધીમાં 85% વિકાસ, સંપૂર્ણ વિકાસ થઈ જાય એની માટે આપણે ખાસ ધ્યાન આપવાનું છે. પ્રાથમિક શિક્ષણ એટલે અર્લી લર્નિંગ, 3થી 6 વર્ષના વયના બાળકો માટે વય યોગ્ય શિક્ષણ પ્રદાન કરવું જોઈએ. ઓકે, જેમનું વય, જેમની ઉંમર જેટલી હોય એ પ્રમાણે એમને શીખવાડવાનું છે. રમતગમત આધારિત શિક્ષણ આપણે આપવાનું છે. પ્રવૃત્તિ આધારિત શિક્ષણ એટલે કે એક્ટિવિટી બેઝડ શિક્ષણ આપણે આપવાનું છે. બાળકોની જિજ્ઞાસા જે છે અને સંશોધનને પ્રોત્સાહન આપવાનું છે આપણે. Okay, teaching the children alphabet, language, number, counting, color, shapes, indoor outdoor play, puzzle, logical thinking, problem solving, drawing, painting, visual art, craft, drama, puppetry, music and movement. ચલો, આ બધા ઉપર ધ્યાન આપવાનું છે ECCમાં. જો આપણે શું ભણાવવાનું છે? તો કે આલ્ફાબેટ ભણાવવાના છે, ABCD કક્કો ભણાવવાની છે. લેંગ્વેજ, ભાષા એમને તો જ આવડશે જે કક્કો આવડશે તો. નંબર્સ ભણાવવાના છે, 1થી 100, 1થી 1000 એવા. કાઉન્ટિંગ કરતા શીખવાડવાનું છે, કલર પૂરતા શીખવાડવાનું છે, આકાર વિશેની સમજણ આપવાની છે, અંદર અને બહારની ગેમો રમાડવાની છે, પઝલ્સ સોલ્વ કરાવવાના છે. બાળક લોજિકલ થિંકિંગ કરતો થાય, ક્રિટિકલ થિંકિંગ કરતો થાય એવી રીતના આપણે એને ટ્રીટ કરવાનો છે. પ્રોબ્લેમ એ જે છે એ જાતે સોલ્વ કરતો થાય, ઓકે, ડ્રો કરે, પેન્ટિંગ કરે, આર્ટ, વિઝ્યુઅલ આર્ટ કરે, મતલબ કે વિચારતો થાય, ક્રાફ્ટ કરે, ડ્રામા કરે, ઓકે, પપેટરી જે છે, ઓકે, આપણે જે એ મ્યુઝિકથી, આપણે મુવમેન્ટથી, એને આ બધાથી એ શીખે એ આપણે કરવાનું છે. ફ્લેક્સિબલ હોવું જોઈએ. ઓકે, આપણું શિક્ષણ કેવું હોવું જોઈએ? ફ્લેક્સિબલ હોવું જોઈએ, ગમે ત્યારે આપણે ફેરવી શકીએ. મલ્ટિપલ ફેસેટેડ, મલ્ટી લેવલમાં પ્લે બેઝ લર્નિંગ હોવું જોઈએ, એક્ટિવિટી બેઝ લર્નિંગ હોવું જોઈએ, ઇન્ક્વાયરી બેઝ લર્નિંગ હોવું જોઈએ. ડન છે. તો આ ECCમાં બધું આવી ગયું. આ એક ફોટાની અંદર બધું આવી ગયું કે ભાઈ, આવી રીતના એજ્યુકેશન આપણે આપવાનું છે. ઓકે, ફાઉન્ડેશનલ સ્ટેજમાં ભારતમાં ECCEની પોલિસી શું છે? જો ભારત સરકારની Early Childhood Care and Education Policy છે કે જે આનો કેર કરે છે. તેનો હેતુ 6 વર્ષથી ઓછી ઉંમરના બાળકોનો વિકાસ, શીખવાની ક્ષમતાને પ્રોત્સાહન આપવાનો છે. શિક્ષણ મંત્રાલય અને મહિલા અને બાળક વિકાસ મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવ્યો છે. આ નીતિ ઉદ્દેશ તમામ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સંભાળ પૂરું પાડવાનો છે. ઓકે, પ્રિનેટલથી 3 વર્ષ, ઓકે, માતા અને બાળકના સ્વાસ્થ્ય અને પોષણ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. 3થી 6 વર્ષમાં એને ઉંમરને અનુકૂળ, ઓકે, 3 વર્ષ એને મજા કરાવવાની છે, એને કશું ભણાવવાનું નથી. પણ 3 વર્ષમાં સુધી શું કરવાનું? તો બાળક 3 વર્ષનો થાય ત્યાં સુધી માતા અને બાળકનો સ્વાસ્થ્ય ઉપર સરકારે ધ્યાન આપવાનું છે અને એના પોષણ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. પણ જ્યારે બાળક 3થી 6 વર્ષનો હોય ત્યારે આપણે સરકારે શું કરવાનું છે કે અનુકૂળ શિક્ષણ અને સામાજિક ભાવનાત્મક વિકાસ બાળકમાં થવો જોઈએ એ કામ કોણ કરશે? સરકાર. રસીકરણના કાર્યક્રમો છે, નવજાત શિશુઓ માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ આપવાના છે. ઓકે, ઘરે આવી આવીને, ઓકે, ઘરે આવી આવીને શું કરી જાય છે? રસી દઈ જાય છે, કે જેથી કરીને એને ઓરી અછબડા ઓછા થાય કે પછી પોલિયો ન થાય. ભારતમાં ECCના વિકાસમાં નીચેની વ્યક્તિનો નોંધપાત્ર ગીજુભાઈ બધેકા. આ જો ગીજુભાઈ બધેકા, બાળકોનું જે ભણતર છે એમાં નોંધપાત્ર ફાળો જો હોય તો ગીજુભાઈ બધેકા, તારાબાઈ મોદક અને મેડમ મોન્ટેસરી. ત્રણ વસ્તુ આપણે યાદ રાખશું. ઓકે, ક્વેશ્ચન પૂછાશે 4, MCQ 4 હોય, એમાંથી આ ત્રણ સિવાયનું જે નામ હોય એનો ફાળો નથી. આ ત્રણનો ફાળો ખૂબ જ છે ECCE ના વિકાસમાં, ગીજુભાઈ બધેકા, તારાબાઈ મોદક અને મેડમ મોન્ટેસરી. ECCની નીતિ ખાસ કરીને સામાજિક અને આર્થિક રીતે વંચિત બાળકોને, ઓકે, SC ST OBC ના જે આર્થિક જે છે, ઓકે, અને બાળકોને સંભાળ અને શિક્ષણની ખાતરી આપે છે. બધા બાળકો માટે સમાન શૈક્ષણિક તકો આપવાની વાત કરે છે. આંગણવાડી કેન્દ્રોમાં વંચિત બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને પોષણ પૂરું પાડવામાં આવે છે. ઓકે, આંગણવાડીમાં મોકલીએ છીએ ને આપણે 3 વર્ષનો પૂરો થાય એટલે. અને TET TATના તમામે તમામ કોર્સ ઉપર જે નવા વિદ્યાર્થીઓ છે એને આપણે welcome કરીએ છીએ, તો કે welcome 50 promo code લગાડી અને TET TATના તમામ કોર્સ ઉપર 50% ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરી શકે છે. ઓકે, અને નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકે છે. કોર્સ ખરીદવા માટે WebSankul application download કરો. આ કન્ટેન્ટવાળો કોર્સ છે, પ્રિલિમ પ્લસ મેઇન્સ બંને આવી જશે. ધોરણ 6 થી 10નું આખે આખું ગણિત તમને આ કોર્સની અંદર મળી જવા પાત્ર છે. નવા વિદ્યાર્થીઓ માટે welcome 50 promo code છે, લગાડી અને તમે 50% ઓફ મેળવી શકો છો અને જોઈન કરીને TET TATની તૈયારી શરૂ કરી શકો છો. ઓકે, ચલો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.